હેલો, જય માતાજી મિત્રો, અમારા એસબી બ્લોગ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ ઘણા સમય પછી હું આ વિડીયો બનાવી રહ્યો છું. આ છે અમારું કિચન. કિચનની અંદર આ છે અમારા મેન રસોઈયા શંભુભાઈ. તે રાજસ્થાની મારવાડી છે, રાજપુરોહિત છે. એ રસોડું આ સંભાળે છે બધું.
એ તો ઉપર મસાલો.
ટીંબા તપોવન તારંગા જૈન તીર્થ છે. આ તીર્થની અંદર આ ભોજનશાળા આવેલી છે. આ છે અમારા પ્રોતીજના ગણપતભાઈ. મારી નવી ચેનલ છે એસબી બ્લોગ વિડીયો. આ અહીંના ભોજનશાળાના બધું સંભાળે છે, કોઠારી કહેવાય એમને. એને ભોજનશાળા બધું મેનેજમેન્ટ એ જ કરે છે બધું. એ પોતે જૈન છે, જૈન ધર્મશાળા ભોજનશાળાનું કામ કરે છે. દેખાય? હમ
ના,
આમનો વિડીયો આવી ગયો. હાલો, બહાર થોડો નજારો કરાવું તમને. મહેસાણાથી સિત્તેર કિલોમીટર દૂર આવેલું આ વિદ્યાસાગર તપોવન છે. આ તો આખો દા બધા વિડીયો ઉતારવા બસો બસો કરીને.
મગે મહારાજે વધારે પલાળ્યા છે. તો કોઈ કોમારા આવીને હું લુંબુ પાંચ છ જણ ખાવા વાળા છે.
હમ આ સામે ચોવીસી મંદિર છે અને સામે મંદિર દેખાય તે નેમિનાથ ભગવાનનું છે.
આ વાસુપૂજ્ય શ્રી મહારાજનું દેરાસર છે. આ સામે મહારાજ માટે ધર્મશાળા છે. જય માતાજી મિત્રો, અમારા એસબી બ્લોગ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો.
થઈ જાય ને.
જય માતાજી મિત્રો, અમારા એસબી બ્લોગ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.